જનતાના ડાયવર્ઝન સામે સરકારી ડાયવર્ઝનમાં ગોપાચારી, સિહોદ પાસે ભારજ નદી પરના પુલના ડાયવર્ઝન કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપો. છોટાઉદેપુર મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે નંબર 56 પર 4.25 કરોડના ખર્ચે 10 વર્ષની ગેરંટીનું ઓલ વેધર ડાયવર્ઝન ધોવાઈ જતા 4 મહિના બાદ હવે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતા સમારકામમાં લીપાપોતીના સ્થાનિક લોકો દ્વારા આક્ષેપો કરાવી કામ અટકાવાયું. ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે નંબર 56 પર સિહોદ પાસે ભારજ નદી પરનો પુલ 2 વર્ષ પહેલા તૂટી પડતા 4.25 કરોડના ખર્ચે 10 વર્ષની ગેરંટીવાળું ઓલ વેધર ડાયવર્ઝન નિયતિ કન્સ્ટ્રક્શને બનાવ્યું. તે ડાયવર્ઝન માત્ર 2 જ મહિનામાં ધોવાઈ જતા ચોમાસાના 4 મહિના લોકોને 40 કિલોમીટરના ફેરાનું ડાયવર્ઝન અપાયું અને હવે ચોમાસું પૂર્ણ થયું છે ત્યારે તૂટેલા ઓલ વેધર ડાયવર્ઝનના સમારકામનું કામ હાથ ધરવામાં આવ્યું, જેમાં પાયામાં રેતી ભેગી કરી પેચિંગ કરવામાં આવતા સ્થાનિક લોકોએ રબર અને માટીનું પેચિંગ કરી આરસીસી કામ કરવામાં આવે તેવી માંગ કરી રેતી પેચિંગના કામને અટકાવી દેવામાં આવ્યું છે. જિલ્લાની જનતાને પડતી મુશ્કેલીઓને ધ્યાને રાખી 15 દિવસ અગાઉ જ જનતાના ફંડ ફાળામાંથી જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું તેના પાયામાં પથ્થરોનું રબર પેચિંગ કરવામાં આવ્યું, જે રબર પેચિંગ પર બહારથી માટી મંગાવી પુરાણ કરી મજબૂત ડાયવર્ઝન બનાવવામાં આવ્યું. જો જનતા દ્વારા બનાવવામાં આવેલા ડાયવર્ઝનમાં કોઈ એન્જિનિયર નહીં હોવા છતાં આટલી કાળજી રાખવામાં આવતી હોય તો 4.25 કરોડના ખર્ચે 10 વર્ષની ગેરંટીવાળા ડાયવર્ઝનમાં આટલી મોટી ગોબાચારી તેવા સ્થાનિક લોકો આક્ષેપો કરી રહ્યા છે. નિયતિ કન્સ્ટ્રક્શન દ્વારા બનાવેલું 10 વર્ષની ગેરંટી ધરાવતું ડાયવર્ઝન માત્ર 2 મહિનામાં જ ધોવાઈ ગયું, છતાં હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ લીગલ કાર્યવાહી તો નહીં કરાઈ, પણ હાલ કોન્ટ્રાક્ટર બુદ્ધિનું પ્રદર્શન કરી નદીની રેતી ભેગી કરી રેલવે બ્રિજની નજીકની માટીને ખોદી ડાયવર્ઝનના પાયાનું પુરાણ કરાઈ રહ્યું છે, ત્યારે સ્થાનિક લોકો વ્યવસ્થિત કામ થાય તેવી માંગ કરી રહ્યા છે.
છેલ્લા ઘણા સમયથી ડાયવર્ઝન સિહોદ પુલ તૂટી જતા આજે લગભગ 2.75 મહિના, 2.75 વર્ષની આસપાસનો સમય વીતી ગયો. સરકારી ડાયવર્ઝન પહેલા હપ્તે 2 કરોડ 34 લાખ, બીજા હપ્તે 4 કરોડની ઉપરની રકમ, એટલી ગુજરાત સરકાર દ્વારા પૈસા આપવામાં આવ્યા અને આ કોન્ટ્રાક્ટરો દ્વારા કામગીરી કરવામાં આવી. એ કામગીરી સતત સતત બોગસ અને નિષ્ફળ કામગીરી કરી. આના માટે અમે અગાઉ પણ રજૂઆત કરી હતી કે આવા જે અધિકારીઓ છે એમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ અને જે કોન્ટ્રાક્ટર છે એની સામે પણ પગલાં લેવા જોઈએ. હવે ફરી એકવાર એમણે કઈ ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે એ આપણને ખબર પડતી નથી, કારણ કે બાજુની અંદર રેલવેના બ્રિજનું કામ ચાલે છે. એ બ્રિજને અડીને માટી જે એ કઠણ માટી છે, એને આ લોકો ખોદી રહ્યા છે. એ ખોદી અને આ ડાયવર્ઝનમાં ઉપયોગ કરે છે. હવે એક બાજુ તો ઓલરેડી આ ડાયવર્ઝન તૂટી જવાથી 40 કિલોમીટરનો ફેરો પડે. મધ્યપ્રદેશની જનતા અને આપણા સમગ્ર છોટાઉદેપુર જિલ્લાના ઘણા ગામો આનાથી ઇફેક્ટ, વેપારીઓ ઇફેક્ટ, શિક્ષણ વિભાગ, આ તમામ ક્ષેત્રે કૃષિવાળા મિત્રો હોય, આ બધાને જ એક પ્રકારની મુશ્કેલી ઊભી થઈ રહી છે.
આ ડાયવર્ઝન બનાવે છે, આરસીસીનું બનાવે તો સારું રહે ને આ ડાયવર્ઝન ખાલી રેતીનું બનાવે એ તદ્દન ગેરવ્યાજબી ગણાય. અને બીજા નંબરની મેં જે વ્યવસ્થિત થવું જોઈએ એ કોમ આજ દિવસનું થયું નહીં. 4 કરોડનું પેલું કંઈ પહેલું ડાયવર્ઝન કર્યું એ તદ્દન ગેરવ્યાજબી રીતે થયું. એટલે અમનેનું છે ને રણભૂન ઘાટીમાં પેલું આરસીસીનું છે ને, પહેલું હતું ને એ ટાઈપનું આપણે આરસીસીનું થઈ જાય તો સારું રહે લોકો માટે.
પહેલા ડાયવર્ઝન, આ ડાયવર્ઝનમાં શું ફરક? જનતા ડાયવર્ઝન, આ ડાયવર્ઝનમાં?
જનતા ડાયવર્ઝન મેં આ ડાયવર્ઝન આ ખાલી કેવળ રેતી એકલું જ ભરે. અમને પોણી સોળશે એટલે 2 મિનિટ મેં પૂરું થઈ જશે આનો ખેલ.
શું માંગ છે ખાસ કરીને?
ખાસ તો અમારા આરસીસી નું ખરું ને, આરસીસી થઈ જાય તો સારું રહે. રણભૂન ઘાટીમાં એવું લાગે તો રણભૂન ઘાટીનો જે પહેલો પુલ કરેલો ને, પેલો ડાયવર્ઝન એ ટાઈપનું એ કરી આલે તો 10 વર્ષ 10 વર્ષ સુધી ચાલ્યા કરે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.